નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે હનુમાનજીના એક પ્રસંગ કે હનુમાનજીએ કેવી રીતે કિષ્કિંધાને રાક્ષસોના ભયમાંથી ભયમુક્ત કર્યું તે વિશે જાણીશું. એક દિવસ કેસરી અને અંજની વાતો કરવા બેઠા હતા. એમની વાતનો વિષય એક જ હતો કે આપણો પુત્ર હવે યુવાન થયો છે, હોશિયાર છે, ચતુર અને શક્તિશાળી પણ છે, પણ હવે તેને રાજકાજમાં રસ લેવો જોઈએ. માતા તરીકે અંજની પોતાના વાલસોયા પુત્રને નજર સામે રાખવા ઈચ્છતા હતા. જ્યારે પિતા કેસરીનું મંતવ્ય એવું હતું કે જો ઘરથી દૂર મોકલીશું તો જ પુત્ર વધુ ઘડાશે. અંતે કેસરીની સમજાવટથી માતા અંજનીએ હનુમાનજીએ મહારાજ વાલીના રાજ્ય કિષ્કિંધામાં મોકલવાની અનુમતિ આપી. હનુમાનજીને તો દોડવું હતું અને ઢાળ મળ્યો જેવો ગાઢ થઈ ગયો. પ્રભુ શ્રીરામે કહ્યું જ હતું કે મારે સુગ્રીવની મદદ કરીને ગુરુદક્ષિણા ઋણ ઉતારવાનું છે, તો પ્રભુ કૃપાથી આ તો એક યોગ જ સર્જાઈ ગયો. કેસરી અને હનુમાન બંને કિષ્કિંધા પહોંચી ગયા. મહારાજ વાલીની સામે હનુમાનજી વંદન કરીને ઊભા રહ્યા. અત્યંત તેજસ્વી મુખાકૃતિ, વિશાળ છાતી, મજબૂત શરીર અને વેધક છતાં પોતાની છલકતી દ્રષ્ટિ જોઈને મહારાજ વાલી પણ હનુમાનજી પર પ્રસન્ન થઈ ગયા. વાલીએ કેસરીના પુત્રને કિષ્કિંધામાં રાખીને રાજકાજમાં નિપુણ કરી દેવાની ખાતરી આપીને કેસરીને વિદાય આપી. વાલીના દીકરા અંગદ સાથે હનુમાનજીનું સારું એવું બનતું હતું. આમ તો હજુ કોઈ વિશેષ કામ હનુમાનજીને સોંપવામાં આવ્યું ન હતું, એટલે નવરાશની પળોમાં હનુમાનજી અને અંગદ વાતો કરતા રહેતા, હરતા ફરતા રહેતા. તેવામાં એક દિવસ અંગદે રાક્ષસોનો વિષય છેડી દીધો. એ સાથે જ હનુમાનજીના ચહેરાના હાવભાવ ફરી ગયા. મુઠ્ઠી વાળી દીધી, આંખોમાં રતાશ તરવરી ઉઠી. અંગદને પણ નવાઈ લાગી. હનુમાનજી સુમેરુ રાજ્યમાં રહેતા, ત્યાં તો રાક્ષસોનો કોઈ રંજાડ ન હતો, તો પછી હનુમાનજીને આટલો આક્રોશ શા માટે થઈ આવ્યો? પણ હનુમાનજીએ ફોડ પાડતા કહ્યું કે અંગદ, મારી માતાએ મને નાનપણમાં રાક્ષસોના કૃત્યોની વાતો કરી છે. મેં એ જ ક્ષણે નક્કી કરી લીધું હતું કે હું આ ધરતી પરથી એ પાપીઓનો નાશ કરીને જ જંપીશ. પછી રાક્ષસો સાથે કેવી રીતે કામ પાર પાડવું, કેવી વ્યૂહરચનાઓ હોવી જોઈએ, હનુમાનજીએ બધી વાતો અંગદને કહેવા લાગ્યા. એ વખતે મહારાજ વાલી છુપાઈને બંનેની વાતો સાંભળી રહ્યા હતા. હનુમાનજીની ચતુરાઈ, કુનેહભરી વાતો સાંભળીને મહારાજ વાલી પ્રભાવિત થઈ ગયા. બીજા દિવસની સભામાં હનુમાનજીને બોલાવવામાં આવ્યા. કિષ્કિંધા અને તેની આસપાસના પ્રદેશ પર નજર રાખવાની જવાબદારી સોંપી પણ દીધી. સાથે તાકીદ પણ કરી કે હનુમાન, રાક્ષસોની બાબતે તમે સારું જ્ઞાન ધરાવો છો એ સાચું, પરંતુ હકીકતમાં તેમની સામે મોરચો માંડતા પહેલાં 100 વાર વિચારજો. રાક્ષસો એટલા માયાવી હોય છે કે ભલભલા શૂરવીરો, યોદ્ધાઓ પણ તેમને હરાવી શકતા નથી.
જી મહારાજ, કહીને હનુમાનજીએ પોતાનું કાર્યક્ષેત્ર સંભાળી લીધું. થોડા જ દિવસો થયા હશે તો મહારાજ વાલીને સમાચાર મળવા લાગ્યા, પંપાપુરની આસપાસ અમુક રાક્ષસોનો રંજાડ સદંતર બંધ થઈ ગયો છે. કોઈ વળી આવીને એમ કહે કે દક્ષિણ દિશામાં કોઈને સુખેથી જીવવા ન દેતા રાક્ષસો હવે દેખાતા બંધ થઈ ગયા છે. વાલીને આશ્ચર્ય થયું. અંગદને બોલાવ્યા, તેમની વાતો સાંભળી ત્યારે ખબર પડી કે હનુમાનજીએ તો રાક્ષસોને વીણી વીણીને મારવાનું શરૂ કરી દીધું છે. જો આ રાક્ષસોના નામથી લોકો થરથરતા હતા, તો હવે રાક્ષસો હનુમાનજીનું નામ પડે એ સાથે જ આ વિસ્તાર છોડીને ભાગવા લાગ્યા છે. હનુમાનજીની વીરતાની વાતો સાંભળીને મહારાજ વાલી અત્યંત પ્રભાવિત થઈ ગયા. ભરી સભામાં હનુમાનજીને બોલાવીને તેમની પ્રશંસા કરી. આટલું જ નહીં, તાત્કાલિક અસરથી પોતાના અંગત સચિવ તરીકે હનુમાનજીની નિમણૂક કરી દેવામાં આવી, કારણ કે હનુમાનજીની વીરતાથી આખો વિસ્તાર રાક્ષસોના ત્રાસમાંથી મુક્ત થઈ ગયો હતો. તો મિત્રો, આજનો હનુમાનજીનો આ પ્રસંગ આપણે પૂર્ણ કરીએ છીએ. મળીશું આવતા વિડીયોમાં હનુમાનજીના એક નવા જ પ્રસંગ સાથે. ધન્યવાદ.